14મી ફેબ્રુઆરી એટલે ભારત માટે કાળો દિવસ. 2019 એટલે કે 6 વર્ષ પહેલાં આ જ દિવસે પુલવામા અટેક થયો હતો. પુલવામા અટેકમાં કાયર આતંકીઓએ દારૂગોળો ભરેલી ગાડીને સૈનિકની ગાડી સાથે ટકરાવીને એક મોટો બ્લાસ્ટ સર્જ્યો હતો, જેમાં 40 જેટલા જવાનો શહીદ થયા હતા. આપણા આ જાબાજ સપૂતો માટે આજે દિવ્ય બ્રહ્માસ્ત્ર અને મારા દર્શક મિત્રો વતી એક શ્રદ્ધાંજલિ.
जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जय हिंद, जय हिंद की सेना, जय हिंद, जय हिंद की सेना, जय हिंद, जय हिंद, जय हिंद।
નડિયાદમાં નકલી કરન્સી not છાપવાનું કારખાનું ઝડપાયું. બે શખ્સોની ધરપકડ, 1 લાખથી બોગસ રોકડ સામગ્રી, પ્રિન્ટર મશીન જપ્ત. અત્યારે ચૂંટણી થાય તો એનડીએને 300થી વધુ બેઠકો મળે. વડાપ્રધાન તરીકે મોદી 51%નું સમર્થન, રાહુલ ગાંધીને 24.9%. મૂડ ઓફ the nation સર્વેમાં ખુલાસો. મહાકુંભમાં શોર્ટ સર્કિટથી ફરી આગ, સુરક્ષાકર્મીઓના બે કેમ્પ બળીને ખાખ, કોઈ જાનહાનિ નથી. ગુનેગાર વ્યક્તિ સરકારી નોકરી ન કરી શકે તો સંસદમાં કેવી રીતે જઈ શકે? કેન્દ્ર અને ચૂંટણી પંચને સુપ્રીમ કોર્ટનો સવાલ. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લગાવતી મોદી સરકાર. તાજેતરમાં સીએમ બિરેન સિંહે આપ્યું રાજીનામું. 21 મહિનાથી ચાલતી હિંસામાં અત્યાર સુધી 300થી વધુ લોકોના મોત. Divya Brahmastra News.